હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? આ હે રીંગણી ને આમાં વાયું લહણ ને આ ઝીણકો ક્યારો પાસે છે એમાં હે મૂરા ને મેથી ને એવું બધું. ને આ ક્યારામાં હે લહણ. આ બધા તો તમે જોયા હજ ડ્રેગન ફ્રૂટ ને આંબાન. કેમેરામાં ખબર નહીં કાં કંઈક વાંધો થઈ ગયો તે બહુ જ હમણાં લેગ મારે. જો જો કાં વાંધો થયો હોય કોઈને ખબર હોય તો જરાક કમેન્ટ કરીને કીજો, કારણ કે મને એમાં કંઈ જડતો નથી વાંધો એનો. તે ટ્રાય કરી ગોતવાની પણ જડતો નથી કાં વાંધો થયો હોય. હું જ્યાં હેવ ગામમાં, કારણ કે એક દોસ્તાર આવે તો એ કે વાડી નથી જોઈ મેં, તો ગામ સુધી સાંભળવા આવે, તો હું જ્યાં હટાણે આવીને લેવા. તો આ કારેલીમાં હે ને એટલે હજાર કારેલા આવ્યા, લગભગ પચીસથી ત્રીસ કારેલા અહીં હેઠાણે. પણ હજી બધા ઝીણા ઝીણા હે, મોટા નથી થયા, થોડીક વાર હે હજી મોટા થવાને. એવું હું આવ્યો છું ને વાડી, કારણ કે જવાર વાવે તો એ જોવા આવ્યો હું અટાણે. અહીંયા અમારા majur રહીએ હેવ તો બહુ તો આવવાનું નથી થતું, કોક કોક દી થાય. આ જૂના ખેતરમાં હે ને આ એટલી mandavi upadi લીધી હતી પહેલાં. એમાં આપણા જયેશભાઈ આવ્યા હતા અહીં હાલીથી, મારા કાકાનો છોકરો, તો એની જવાર વાવી દીધી બધી. જે આ બધી આમાં હે ને જવાર વવાઈ ગયેલ હે. ને ઓલી કોરા એક ક્યારો હે પીએ ગલ, એમાં મકાઈ વાવી. આ ક્યારામાં હે ને મકાઈ હે. જો આ સુધી આપણે mandavi પાડી હતી, એ પહેલાં વિડીયોમાં આપણે જોયા હતા, એમાં આ સુધી mandavi હતી પાડેલ. એ પછી mandavi પાડી જ નથી, કારણ કે khetar લીલું હે તો ટ્રેક્ટર એમાં નથી જતું. ને એવો majur હે એ હાથેથી ઉપાડે જા રહ્યા ને.
હજે જવાર ઉગી ને, કારણ કે હજે ત્રીજો દી થયો ને જવાર ઉગે હજે સાત દી, તો હજે તો દેખાતી નથી. એવું ઉગીએ તાર પાછી દેખાડી. એવું હું જ્યાં પાછો ઘેર ને આ ભાઈ પાછો બુલેટ આ મૂકે ગયો જૂનવાણી, જો આ ડીઝલ એન્જિન રોયલ એનફિલ્ડ. ભાઈનું khetar હે વાહ, જ્યાં ટ્રેક્ટર દેખાય ને રાતા કલરનું, ના ઓપનર હાલે છે ભાઈનું. ને આ બે લુંગું હતું ને હજી એક આવે ગઈ કીની ગઈ જા રહ્યા જા. આ હે ને એ નવી લુંગ આવી. આ બે લુંગું તો ઉતર્યું જ.
કાં ઉતરે? ઝાડ ખબર નહીં. તે ના ગયો ગમે ખબર ના લાગે. ના એ સીધો વાંજે અંદર અંદર અંદર. મમા નાખે, મમા નાખે. મેં કોઈ ના. ઉતરે. હમ.
તો એવા વીડિયો હું આ પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.